કે રાજપાલસિંહ, તમે આવવામાં ખૂબ મોડા પડ્યા અને હવે આ દુનિયામાં તેજમાલસિંહ નથી રહ્યા. નમસ્કાર મિત્રો, આજે તો ભૂતિયાએ આ રામજી અને શ્યામજીને આઝાદ કરવા પેલું પૂનમિયા તળાવમાં ખીલતા એ ફૂલને લાવી દીધું છે અને હવે તો રામજી અને શ્યામજી બળદના શ્રાપમાંથી મુક્ત કરી અને આઝાદ કરી દેવામાં આવ્યા છે. અને હવે તો બધા સાથે મળી અને નીકળ્યા છે આ રૂપાવટી નગરી તરફ, કેમ કે ત્યાં એમના સાચા મહારાજ તેજમાલસિંહ આજે દસ દસ વર્ષથી કેદખાનામાં છે, તો એમને છોડાવવાના છે. અને પછી તો બધા ચાલતા ચાલતા આ રૂપાવટી નગરીના મુખ્ય દ્વાર ઉપર આવે છે અને ત્યાં પહોંચ્યા પછી બધા સંતાઈ જાય છે અને ખાલી bhutiyo અને જગમાલ આ બંને આ રૂપાવટીના મુખ્ય દ્વારે આવે છે. પણ ત્યાં તો ત્યાં પહોંચતાની સાથે જ તેમને રોકવામાં આવે છે કે હે પરદેશી, તમે કોણ છો અને આમ અંદર નગરીમાં ક્યાં જાઓ છો? અને ત્યારે bhutiyo કહે છે કે અમારે રૂપાવટી નગરીના મહારાજને મળવું છે અને એમના માટે અમે એક ગુપ્ત સંદેશ લઈને આવ્યા છીએ. અને ત્યારે એ સિપાઈ બોલ્યા કે અમે પરદેશીઓને રૂપાવટી નગરીમાં નથી જવા દેતા, માટે તમારે જે સંદેશ આપવો હોય ને તે અમને કહી દો અને અમે એ સંદેશને મહારાજ સુધી પહોંચાડી દઈશું. અને ત્યારે આ જગમાલ કહે છે કે ભાઈ, અમારી પાસે ગુપ્ત સંદેશ છે અને ગુપ્ત સંદેશ અમારે કોઈને કહેવાનો નથી, બાકી તમારી ઈચ્છા. અને ત્યારે bhutiyo કહે છે કે હે સિપાઈ, તમારા કાનમાં કહું, ધ્યાનથી સાંભળજો અને આ વાત કોઈને કહેતા નહીં અને સીધા રૂપાવટીના મહારાજને જઈ અને સંભળાવી દેજો. અને આમ આટલું કહી અને bhutiyo આ સિપાઈના કાનમાં જઈ અને કહે છે કે રૂપાવટી નગરીના માયાવી જંગલમાં અમે સફેદ ઘોડા સાથે રાજપાલસિંહને જોયા છે અને તેઓ હવે આ રૂપાવટી નગરીમાં ગમે ત્યારે આવી જશે અને તેઓ શ્રાપમાંથી મુક્ત થઈ ગયા છે અને જો એવું બનશે તો તમારા મહારાજ વીરસિંહનું આવી બનશે, માટે અમને જવા દો, અમારે મહારાજ વીરસિંહને ચેતન કરવાના છે. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો આ સિપાહીની આંખમાં આંસુ આવી ગયા અને તે કહેવા લાગ્યો કે ખરેખર તમે જંગલમાં રાજપાલસિંહને જોયા? કે હા ભાઈ, અમારી આંખો ક્યારેય ધોકો ના ખાય, અમે જોયા છે. અને ત્યારે પેલો સિપાહી કહે છે કે તો હવે તો તમને બંનેને ક્યારેય એ વીરસિંહની પાસે નથી જવા દેવા, કેમ કે અમારા રાજપાલસિંહની અમારે ખૂબ જ જરૂર છે અને તે આવશે ને ત્યારે જ અમારી નગરીમાં બધું સારું થશે અને અમારું પણ ત્યારે જ કલ્યાણ થશે. અને આમ આટલું કહી અને આ સિપાહીઓ તો ખૂબ જ ખુશ થઈ ગયા અને ભૂતિયાને અને જગમાલને નગરીમાં જવા દેવાની ના પાડી દે છે. ત્યારે આ સિપાહીઓના આવા વર્તનથી આ bhutiyo સમજી ગયો કે આ સિપાહીઓ તો રાજપાલસિંહના જ માણસો છે અને હવે આમનાથી કોઈ ભય નથી. અને પછી bhutiyo બોલ્યો કે હે ભાઈ, હવે રડવાનું બંધ કર અને રાજપાલસિંહને મેં જ શ્રાપમાંથી મુક્ત કરાવ્યા છે અને તમારા બીજા બે લડવૈયાઓ રામજી અને શ્યામજીને પણ મેં બળદમાંથી પાછા મુક્ત કરી અને પાછા માણસ બનાવી નાખ્યા છે. અને આટલું સાંભળતાની સાથે તો આ સિપાઈ ભૂતિયાના પગમાં પડી ગયા અને કહે છે કે તો હે ભાઈ, અમને જલ્દી કહો કે એ અમારા અમૂલ્ય રત્નો ક્યાં છે, અમારે હાલ જ એમને મળવા જવું છે. અને ત્યારે bhutiyo કહે છે કે હાલ જ તમને એમની સાથે મળાવી દઉં છું. અને આમ કહી અને ભૂતિયાએ સીટી મારીને ત્યાં તો ત્યાં સામેથી રાજપાલસિંહ આવતા દેખાણા અને ફરી એમની પાછળ રામજી અને શ્યામજી પણ સાથે આવતા દેખાણા. અને ત્યારે આ ઘટના જોતાની સાથે તો સિપાહીઓ રડતા રડતા આ રાજપાલસિંહની સામે ભાગ્યા અને એમની પાસે જઈને કહેવા લાગ્યા કે હે ભગવાન, શું આ સપનું તો નથી ને? અને આજે કદાચ જો આ સપનું હશે ને તો અમે અમારી જીભ કચડી અને મોતને ઘાટ ઉતરી જઈશું, પણ મારા રાજપાલસિંહ વગર હવે અમારે નહીં ચાલે. અને ત્યારે સામે રાજપાલસિંહ પણ આ સિપાહીઓનો હાથ પકડી અને તેમને ગળે મળે છે અને કહે છે કે હે ભાઈ, આ કોઈ સપનું નથી અને હું સાચે જ આવી ગયો છું અને હું એકલો નથી, પરંતુ જુઓ મારી સાથે મારી સેના છે. અને એમ કહેતાની સાથે તો પાછળથી velabapa અને નરભક્ષી પણ આવે છે. અને ત્યારે આ બધાને જોઈ અને સેનાના માણસો ખૂબ જ ખુશ થાય છે અને કહે છે કે હે રાજપાલસિંહ, તમને બે હાથ જોડી અને નમ્ર વિનંતી કરતા કહું છું કે આ પાપી રાક્ષસના ત્રાસથી આ પ્રજાને અને અમને બચાવી લો, કેમ કે હવે તો આ આખાય નગરીના માણસો જીવતી લાશ બની અને ફરી રહ્યા છે અને હવે તો એમની પાસે જરાય કોઈ એવી આશા વધી નથી કે આ વીરસિંહના ત્રાસમાંથી અમને કોઈ બચાવી શકે, પણ આજે ફરી અમારી આશાનું કિરણ જાગ્યું છે. અને ત્યારે રાજપાલસિંહ કહે છે કે હે સિપાહીઓ, હવે તમે ચિંતા ના કરો અને આજે એ વીરસિંહને હું કેવો પાઠ ભણાવું છું ને એ તો તમે જુઓ હવે, અને એની સાત પેઢીઓ યાદ રાખશે કે અમારા વીરસિંહને કેવું દર્દનાક મોત મળ્યું હતું અને એને માર્યા પછી હું આપણા મહારાજ તેજમાલસિંહને એ કેદખાનામાંથી છોડાવીશ. અને આમ આ રાજપાલસિંહના મોઢે જ્યારે તેજમાલસિંહનું નામ આવ્યું ને ત્યાં તો પેલા સિપાહીઓ ફરી જોર જોરથી રડવા લાગ્યા અને તેઓ બેભાન થઈ જાય એવી હાલતમાં આવી ગયા. અને ત્યારે એમની આવી હાલત જોઈ અને આમ રડતા જોઈ અને bhutiyo પૂછવા લાગ્યો કે હે સિપાહીઓ, તમે આમ ફરી કેમ રડવા લાગ્યા અને તેજમાલસિંહનું નામ સાંભળતાની સાથે તમે આવું કેમ કરો છો? તેજમાલસિંહ મજામાં તો છે ને? અને ત્યારે એ સિપાહીઓ રાજપાલસિંહની સામે જોઈને કહે છે કે રાજપાલસિંહ, તમે આવવામાં ખૂબ મોડા પડ્યા અને આપણા મહારાજને છોડાવવામાં તમે ખૂબ મોડા પડી ગયા અને હવે આ દુનિયામાં તેજમાલસિંહ નથી રહ્યા.
અને ત્યારે આટલું સાંભળતાની સાથે તો આ રાજપાલસિંહ ત્રાડ પાડીને રડી પડ્યા કે શું તેજમાલસિંહ ખરેખર નથી રહ્યા? નાના ભાઈઓ, તમે ખોટું બોલી રહ્યા છો, તમે કહી દો કે આ વાત સાવ ખોટી છે. અને ત્યારે પેલો સિપાઈ બોલ્યો કે રાજપાલસિંહ, આ વાત ખોટી નથી પરંતુ સાચી છે. અને આ વાતને આજે પાંચ પાંચ વર્ષ વીતી ગયા અને પાંચ વર્ષ પહેલાં અમે અમારા આ હાથેથી આ તેજમાલસિંહને અગ્નિ સંસ્કાર આપ્યા હતા. અને રાજપાલસિંહ અને રામજી શ્યામજી આટલું સાંભળતા તો ભાગી પડ્યા અને રો કકળાટ કરવા લાગ્યા. પણ ત્યાં તો bhutiyo કહે છે કે હે ભાઈ, આ તેજમાલસિંહ જાતે મૃત્યુ પામ્યા છે કે પછી એમની પાછળ કોઈ ષડયંત્ર છે? અને ત્યારે એ સિપાઈ કહે છે કે અમારા મહારાજ વીરસિંહ આ તેજમાલસિંહને ત્રણ ત્રણ દિવસે એક ટાણું ખરાબ વાસી થયેલું ભોજન આપતા અને ત્યારે તેજમાલસિંહ આવું ભોજન ખાઈ અને કંટાળી ગયા હતા. તેથી તેઓ એમની દેખરેખ રાખતા એ સિપાહીઓને કહે છે કે મારા માટે સાવ આવું વાસી ભોજન કેમ લાવો છો? મને ત્રણ દિવસે જમવાનું આપો છો તો મને સારું ભોજન તો આપો, અને આવું વાસી કેમ આપો છો? અને ત્યારે આટલી વાત આ વીરસિંહની પાસે ગઈ અને વીરસિંહને ગુસ્સો આવી ગયો અને તેનો ગુસ્સો ખૂબ જ ખરાબ છે. તેથી તેમણે એમના માટે ગરમ ભોજન મંગાવ્યું અને એ ગરમ ભોજનમાં ઝેર ભેળવી અને તેજમાલસિંહ માટે મોકલી દીધું. અને ત્યારે એ ભોજન રાત્રે જમી અને તેજમાલસિંહ ખાઈને સૂઈ જાય છે અને સવારે તેઓ વહેલા ઉઠ્યા જ નહીં અને તેમનો દેહકાળ થઈ જાય છે. અને ત્યાર પછી એ વીરસિંહે આ તેજમાલસિંહની નનામી બાંધી અને એમના દેહને આ સિપાહીઓને આપી દીધો કે લો, આને બાળી નાખજો. પણ ત્યારે એમની અંતિમ યાત્રામાં આખું ગામ જોડાણું અને બધા સિપાહીઓ અને ગામ લોકો સાથે મળી અને આ તેજમાલસિંહના અગ્નિ સંસ્કાર કર્યા અને આમ તેમને ષડયંત્ર રચી અને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યા હતા. અને આટલું સાંભળતાની સાથે તો આ રાજપાલસિંહનો ગુસ્સાનો કોઈ પાર ના રહ્યો અને એમની આંખોમાંથી અગ્નિ ઝરતી હોય એવી લાલચોળ તેમની આંખો થઈ ગઈ. અને પછી તો થોડી જ વારમાં ત્યાં રામજી અને શ્યામજી પણ પોતાના દુઃખને કાબૂમાં કરી અને કહે છે કે ભૂતિયા, આ પાપીનું હવે આપણે શું કરીશું બોલ, નહીતર હવે અમારાથી રહેવાતું નથી અને અમારામાં બદલાની આગ જાગી છે અને મનમાં તો એવું થાય છે કે અત્યારે જ આ વીરસિંહની ઉપર તૂટી પડીએ અને એના આંતરડા બહાર કાઢી નાખીએ અને એને મારી નાખીએ. પણ ત્યારે bhutiyo કહે છે કે ના રાજપાલસિંહ અને ના રામજી શામજી, આવી ભૂલ ક્યારે ના કરતા અને દુશ્મન ભલે ગમે તેવો હોય પણ તેને નાનો અને કમજોર સમજવાની ભૂલ ક્યારે નહીં કરવાની. અને હવે આપણે ષડયંત્ર રચવાનું છે અને તો જ આપણે એ વીરસિંહને જીવતો પકડી શકીશું, નહીતર એ એટલો ડરપોક અને એટલો ષડયંત્રકારી છે કે તે આપણા હાથમાં નહીં આવે અને ગુપ્ત માર્ગેથી ભાગી જશે. પણ ત્યાં તો રાજપાલસિંહ તો કાંઈ બોલતા જ નથી, કેમ કે આ તેજમાલસિંહ રાજા તો પછી હતા, પણ પહેલા આ રાજપાલસિંહના પરમ મિત્ર હતા. તેથી આજે પહેલીવાર આ રાજપાલસિંહને આટલું બધું દુઃખ થયું છે કે મારો ભેરુ મને આમ એકલો મૂકી અને ચાલ્યો ગયો અને હું એને એના આવી પડેલા આવા સંકટમાંથી એને બહાર પણ ના કાઢી શક્યો. અને ત્યાં તો velabapa આવી અને ભૂતિયાને હળવેકથી કહે છે કે ભૂતિયા, આપણે પણ પેલા જંગલમાં રથના હાંકનાર વીર મહારાજને શ્રાપમાંથી મુક્ત કરાવવા માટે આ રૂપાવટી નગરીના મહારાજને લેવા માટે આવ્યા હતા અને આ મહારાજ તો હવે રહ્યા નથી, તો હે ભૂતિયા, હવે આપણે શું કરીશું અને એ વીર મહારાજને આપણે એ જંગલમાંથી આઝાદ કેવી રીતે કરીશું? અને ત્યારે આ ભૂતિયો કહે છે કે હે વેલા બાપા, મને પણ એ વાત તો નથી સમજાતી અને મને પણ ખૂબ ચિંતા થાય છે કે હવે શું કરીશું. પણ તમે ચિંતા ના કરો, જ્યારે બધા જ માર્ગ બંધ થઈ જાય ને ત્યારે મારો મુરલીધર કાંઈક ને કાંઈક માર્ગ તો ઉઘાડે જ છે, માટે સમયની રાહ જુઓ, સમય પહેલાં કાંઈ થવાનું નથી. અને આમ ભૂતિયો બધાને ત્યાં જ દ્વાર ઉપર ઊભો રાખે છે અને કહે છે કે સૌથી પહેલાં મને અને આ જગમાલને આ વીરસિંહના દરબારમાં જવા દો અને મારે એકવાર એને જોવો છે કે આ કેવો નાલાયક રાજા મહાન સિંહાસન ઉપર બેસે ત્યારે કેવો ભૂંડો લાગે છે. અને મારા ઈશારા સિવાય તમારે કોઈએ પણ રૂપાવટી નગરીની અંદર પગ મૂકવાનો નથી અને જો મારું કહેવું નહીં માન્યું ને તો સમજી લેજો કે તમારા બધાથી હું રિસાઈ અને ક્યાંક ચાલ્યો જઈશ. અને ત્યારે રાજપાલસિંહ કહે છે કે નાના ભૂતિયા, તું એકલો જા અને તું અમને કહેશે ને ત્યારે જ અમે બધા ત્યાં આવીશું, પણ તું જલ્દી કરજે, કારણ કે હવે અમે અમારા ગુસ્સાને રોકી શકીએ એમ નથી અને તારું ધ્યાન રાખજે. અને ત્યારે ભૂતિયો કહે છે કે તમે એ વાતની જરાય ચિંતા ના કરો. અને આમ પછી તો ભૂતિયો અને જગમાલ બંને આ દ્વાર ઉપરથી ચાલ્યા આ રૂપાવટી નગરી તરફ ડગલા માંડે છે અને ઊંચી ઊંચી ઇમારતો અને શિલ્પકલાનો તો કોઈ પાર નથી, પણ આ નગરીના માણસોને જોઈ અને એમ લાગે છે કે હાડપિંજરમાં ચામડી ઓઢાડી દીધી હોય ને એવું આ વીરસિંહે એમની નગરીની પ્રજાનું શોષણ કર્યું છે. પણ આજે ઘણા બધા દિવસે નગરીમાં આ બે અજાણ્યા માણસોને જોયા ને ત્યારે પ્રજા ટગર ટગર જોઈ રહી છે કે આપણી નગરીના તો આ બે માણસો નથી લાગતા, તો પછી આ કોણ હશે અને આ માણસો આ નગરીમાં શું લેવા આવ્યા હશે? તેથી તેની જાણ કરવા માટે એ ગામના માણસોએ એમના એક વફાદાર માણસને સંતાડી અને આ બધું જાણવા માટે મોકલે છે. અને ત્યારે આ ભૂતિયો અને જગમાલ તો આ નગરીને ઝીણવટતાથી જોતા જોતા પહોંચે છે આ રૂપાવટીના મહેલે અને ત્યાં વીરસિંહ રાજા દરબાર ભરી અને બેઠેલા છે.
ત્યારે એ દરબારમાં રજા લઈ અને આ બંને માણસો જઈને ઊભા રહી જાય છે. અને ત્યારે તેઓ આમ અચાનક બે પરદેશીઓને આવતા જોઈ અને વીરસિંહનો એક મિત્ર તેમના કાનમાં જઈને કહે છે કે હે વીરસિંહ, આજે ઘણા બધા સમય પછી કોઈક પરદેશી આપણી સભામાં આવ્યા છે, તો એ કોણ હશે? અને તેમને આપણા સિપાહીઓએ મુખ્ય દ્વારથી અંદર આવવા દીધા છે, તો નક્કી આમની પાસે કોઈક રાજની વાત હશે. અને પછી તો આટલું સાંભળતાની સાથે તો આ વીરસિંહે આ ભૂતિયાને અને જગમાલને એમની પાસે બોલાવે છે અને એમની પાસે બોલાવ્યા પછી ત્યાં જે ઘટના બને છે તે ખરેખર જોવા જેવી છે.
તો મિત્રો, તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને મિત્રો, તમે આપણી ચેનલ vahanvati digital ઉપર પહેલી વાર આવ્યા હોય તો આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે મિત્રો, તમારા માટે આવા રસપ્રદ અને નવા નવા ઇતિહાસ અમે લઈને આવતા રહીએ છીએ. જય માતાજી.